નમસ્કાર મિત્રો, કિસાન હેલ્પ ચેનલમાં આપનું સ્વાગત છે. ખેતીને લગતા નવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. કિસાન હેલ્પ એટલે ખેડૂતની મદદ કરવી. તો બધા કિસાન ભાઈઓ, વીડિયો પૂરો જોજો. તો આપણી પાસે શું નવીન આવ્યું છે તે આજે વિડીયોમાં જોઈએ. આજે આપણી પાસે આવ્યું છે ન્યૂ હોલેન્ડ, ન્યૂ હોલેન્ડ પિસ્તાલીસ દસ. આ હોલેન્ડની વાત કરીએ તો એનું મોડલ છે બે હજાર દસ અગિયારનું મોડલ છે. એન્જિન કંપની ફિટિંગ છે, હાઇડ્રોલિક સો ટકા છે, કંપની કન્ડિશન, મોટા ટાયર સાવ નવા રિમોટ કરેલા છે, નાના ટાયર સાઠ ટકા છે. વન ઓનર, કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર દેવાનું છે. છત્રી પણ કમ્પ્લીટ છે, કાગળિયા બધા કમ્પ્લીટ છે, બેટરી નવી છે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ પાંત્રીસ હજાર અને માલિકનો મોબાઈલ નંબર એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, તેમાં જોઈને સંપર્ક કરી શકો છો. અને ટ્રેક્ટરની કિંમત કોઈ ફિક્સ હોતી નથી, કિંમતમાં ફેરફાર થઈ જતો હોય છે. અને આ ટ્રેક્ટર તમને અમરેલી પ્રોપર જોવા મળશે. તો મિત્રો, ત્યાર પછી બીજા નંબરનું જોઈએ. બીજા નંબર ઉપર છે મહિન્દ્રા, મહિન્દ્રા બસો પંચોતેર. આ ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર દસનું મોડલ છે, વન ઓનર. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ પાંત્રીસ હજાર રૂપિયા અને ટાયર સારી કન્ડિશનમાં છે. કંપની કલરમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. છત્રી કમ્પ્લીટ છે, એન્જિન પણ કમ્પ્લીટ છે, ગેરબોક્સ, હાઇડ્રોલિક બધું કમ્પ્લીટ છે. પાર્સિંગ છે જીજે જીરો સાત. ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે એની વાત કરું તો ટ્રેક્ટર તમને ગામ છે સાજડિયારી, તાલુકો છે ભાણવડ અને જિલ્લો છે દેવભૂમિ દ્વારકા. માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, તેમાં જોઈને ફોન કરી શકો છો. તો મિત્રો, તમને વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, હવે આપણે મળશું બીજા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.